ચાલુ વર્ષે બજેટમાં ખાસ બાર લાખ રૂપિયા સુધીની આવકવાળાને ટેક્સ નહીં આપવાની વાત કરી એ આવકાર્ય, પણ કેટલાની બાર લાખ રૂપિયા સુધીની આવક? રોજગારી વધારવા મહેકમમાં વધારો કરી કાયમી પૂરા પગારે નોકરી આપવા કોઈ આયોજન નથી. ખેડૂતોની સમસ્યાનો ઉકેલ લાવવા ખાસ કરીને આ બજેટમાં પાક ઉત્પાદનના પૂરા ભાવ, કુદરતી આપત્તિમાં સમયસર અને યોગ્ય વળતર, સરકારી ખર્ચે સિંચાઈ વ્યવસ્થા, રસાયણિક ખાતર, જંતુનાશક દવા, બિયારણ ખાતર મંજૂરી ખર્ચ, ડીઝલ ખર્ચ, ખેતરે ખેતરેથી પાક ઉત્પાદનની પૂરા ભાવથી ખરીદી કરવા વ્યવસ્થા કરવી જોઈએ. દેવા નાબૂદની ખાસ જરૂર છે. ગુજરાત રાજ્યમાં એક લાખ કરોડ રૂપિયાનું ખેડૂતોનું દેવું છે. પાક ધિરાણ લોન આશરે ચાલીસ હજાર કરોડ રૂપિયા છે. પાક વીમાના પૂરા નાણાં વીમા કંપની પાસેથી લેવાના નીકળે છે. અમોએ સ્પષ્ટ રીતે રજૂઆત કરી હતી કે સરકાર દ્વારા ટોટલ બજેટના પચાસ ટકા રકમ ગ્રામીણ વિસ્તારોમાં ફાળવવામાં આવે. ખેડૂતો, ખેતી સાથે સંકળાયેલા મજદૂર, પશુપાલન કરતાની સ્થિતિ સુધારવા માટે નામદાર સુપ્રીમ કોર્ટે હુકમ કર્યો હતો કે સરકાર દ્વારા યોગ્ય કાયમી નીતિ બનાવવામાં આવે એ બાબતે યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ. આપઘાત કરનાર ખેડૂત પરિવારને આર્થિક મદદ કરવા કોઈ આયોજન નથી. લોન મર્યાદા પાંચ લાખ રૂપિયા કરી એ આવકાર્ય, પણ જે લોકો લોન ભરપાઈ કરી શક્યા નથી એનું શું? એક લાખ કરોડ રૂપિયા ખેડૂતોનું દેવું છે. ટૂંકા ગાળાનું પાક ધિરાણ ચાલીસ હજાર કરોડ રૂપિયા છે. ખેડૂતોને લોન લેવી પડે જ નહીં એ વ્યવસ્થા કરવામાં આવી નથી.
નમસ્કાર સાથીઓ, ખેડૂત આગેવાન ભરતસિંહ ઝાલા. આજે ભારત સરકારનું નાણાકીય બજેટ બે હજાર પચીસ છવ્વીસ ખૂબ જ મહત્ત્વનું છે અને લોકોએ સમજવું પણ બહુ જરૂરી છે. અત્યારે આપણે બજેટની અંદર બાર લાખ સુધીની આવકવાળાને ઇન્કમ ટેક્સમાંથી સંપૂર્ણ રાહત આપવાની વાતને જે રીતે આંધળી ભેંસ મોઢું ભારે અને ઘસાઘસ કરે એમ ઘસાઘસ ઘસાઘસ બાર લાખની વાળાને આવક વેરામાંથી મુક્તિ, આવક મુક્તિ. દોસ્તો, દાખલા તરીકે ગુજરાતની અંદર સાત કરોડની વસ્તી છે, એમાં મહિને એક લાખ રૂપિયાની આવક આવવાવાળા કેટલા? બીજી વસ્તુ મહત્ત્વની ખાસ સમજવાની જરૂર છે, ખેડૂતો, ખેતી સાથે સંકળાયેલો મજૂરો અને પશુપાલન કરતાને જીવનમાં અત્યારે લઘુત્તમ વેતન તો નથી મળતું, પરંતુ જે મહેનત કરે છે, શ્રમ કરે છે અને પૂંજી લગાવે છે, એ પૂંજી તો પાછી નથી મળતી, પણ એમને પૂરા પરિવારે અને મજૂરો મહેનત કરી એનું પણ વળતર મળતું નથી, એના માટે કોઈ જોગવાઈ નથી. સારી બાબત એક છે કે પાંચ લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ લોન એમને વધાર્યું કે ત્રણ લાખ રૂપિયાની લોન હતી વગર વ્યાજે, એને પાંચ હજાર કરી, એટલે સાત પંચોને પાંત્રીસ હજાર રૂપિયાનો ચોખ્ખો ફાયદો કર્યો, એ આવકારદાયક છે. પરંતુ ગુજરાતની અંદર એક લાખ કરોડ રૂપિયાનું તો ખેડૂતોના માથે કર્જ છે.
પાક ધિરાણ લોન નથી ભરી શક્યા એવા ખેડૂતોને માથે અદાલતમાં બેંકો દ્વારા વસૂલાત માટે કાયદેસરની કાર્યવાહી કરી રહી છે. અને બીજી વસ્તુ એ કે પ્રધાનમંત્રીનું એક સપનું હતું, ખેડૂતોનું એક સપનું હતું કે ખેડૂતોએ કદાપી કેસીસી લેવા જવું જ ન પડે, પાક ધિરાણ લોન લેવા જવું જ ન પડે. ખેડૂતો માત્ર એમનું જે ઉત્પાદન થાય એ વેચેની પૈસા લેવા જ જાય. આજની પરિસ્થિતિની અંદર ખેડૂતો જે ક્રોપ લોન લે છે એ ક્રોપ લોન વપરાઈ જાય છે, ઉત્પાદનના પૂરા ભાવ નથી મળતા, કુદરતી આપત્તિમાં સમયસર અને યોગ્ય વળતર મળતું નથી અને ખેડૂત ખેતી એટલે ખેડૂતનો ધંધો થઈ જતા ખેતી ભાંગી પડી છે, ગામડા ભાંગી પડ્યા છે. એ જ રીતે પશુપાલન કરતાને દૂધના પૂરા ભાવ ન મળતા, ખાણ અને ખોર મોંઘવારી વધતા દૂધ ઉત્પાદકોને પણ ભાવ મળતા નથી. તો આ બધી સમસ્યાનો મૂળ ઉકેલ લાવવા માટે વર્ષોથી આંદોલન ચાલુ રહ્યા છે. સ્વામિનાથન કમિશનની ભલામણ મુજબ ઉત્પાદનના પૂરા ભાવ મળે, દેવા મુક્તિ મળે, કૃષિ નીતિ, કૃષિ પંચ અને કૃષિ આયોગ બને, એ બાબત માટે નાણાકીય જોગવાઈ કરવાના બદલે જે રીતે નાણાકીય જોગવાઈ કરી છે, પરંતુ નાણાકીય જોગવાઈનું સ્પષ્ટતા નથી થતી કે કયા સર્વે નંબરમાં કયા ગામમાં કયા વ્યક્તિને સીધો ફાયદો થશે. ચોખ્ખી વાત છે કે એક લાખ રૂપિયાની તમારી માસિક આવક થાય તો તમને ઇન્કમ ટેક્સમાં રાહત, એક જ વાત છે. પરંતુ ગરીબ ઝૂંપડપટ્ટીમાં રહેતો, ચા લેવા જતો બે રૂપિયાની કે પાંચ રૂપિયાની ખાંડ લેવા જતો, એના ઉપર તો જીએસટી લાગે છે. તો તમે ઇન્કમ ટેક્સમાં રાહત આપી પણ જીએસટીમાં તો કંઈ ફાયદો થયો નહીં. ખેડૂતોના કયા ખેત ઓજારોમાં જીએસટીમાં ફાયદો કર્યો? રાસાયણિક ખાતરમાં તમે ક્યાં ભાવ વધારો પાછો ખેંચ્યો? ખેડૂતોનો જે ડીઝલ ખર્ચો થાય છે એ ડીઝલનો ખર્ચમાં ખેડૂતોને માટે ડીઝલ યોગ્ય ભાવે મળે એવી તમે ક્યાં વ્યવસ્થા કરી? ગામડે ગામડેથી ખેડૂતોના ઉત્પાદન ખરીદવા માટે કઈ વ્યવસ્થા છે? ટૂંકમાં બેરોજગાર યુવાનોને મહેકમ વધારી રોજગાર આપવા માટેની કોઈ યોજના નથી. વિધવા, નિરાધાર, ત્વક્તા એ બહેનોને માસિક પાંચ હજાર રૂપિયા આપવા જોઈએ, એમાં કોઈ હજી સુધી જોગવાઈ કરવાની કંઈ વાત નથી કરી. મહિલાઓ મહિલાઓ મોટી મોટી વાતો કરી. એટલે ટૂંકમાં કહેવાનો મતલબ સંપૂર્ણપણે નિરાશાજનક બજેટ ન કહેવાય. આશાવાદી તો છે જ તે આપણે, પરંતુ જે મંડી પડ્યા છો આ સવારના ટેક્સમાં રાહત, ટેક્સમાં રાહત, ટેક્સમાં રાહત, પણ ટેક્સ કોને રાહત મળશે એ આપણે સમજવાની જરૂર છે. જય હિન્દ, જય ભારત.